આજે પાંચ જૂન એટલે કે World Environment Day, અને આપણે સૌ જાણીએ છીએ કે આજના ટાઈમમાં પર્યાવરણ સંબંધી ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવી અનેક સમસ્યાનો આપણે સામનો કરી રહ્યા છીએ. એ બધાનું કોઈ એક સોલ્યુશન હોય ને તો એક જ છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો. બધી ગવર્મેન્ટની નર્સરીમાં આ પ્રોગ્રામ ચાલતો હોય છે કે જેમાં તે બધા વૃક્ષોનું વેચાણ કરી રહી છે, જેનાથી વૃક્ષોનું પણ વાવેતર વધે.
અમે સામાજિક વનીકરણ વિભાગમાંથી હું વાત કરું છું, Rajkot. અમારી આ મુંજકા નર્સરી છે, ત્યાં અમે સરકારી યોજના પ્રમાણે બહુ નોમિનલ પ્રાઇઝમાં રોપા વિતરણ કરતા હોઈએ છીએ. ચાર રૂપિયા, સાડા સાત રૂપિયા, પંદર રૂપિયા. આ બધામાં રોપા અમારે છાયાવાળા વૃક્ષો વધારે ઉછેરવાના હોય, જેમ કે બોરસલી છે, લીમડો છે, પેલટો છે, અર્જુન સાદડ છે, જામફળ, સીતાફળ જે ખેડૂતો લઈ જાય. પછી આયુર્વેદિક રોપા હોય જેમ કે તુલસી, અરડુસી ને એવા બધા.
ઘરમાં આપણે ક્યાં વૃક્ષ વાવી તો જેનાથી પોઝિટિવિટી આવે, ફ્રેશ એર મળે અને ઓક્સિજન સૌથી વધારે મળતું હોય.
હા, ઓકે. જેઓને ઘર છે કે જે કુંડામાં વાવવા માગે છે તો એ લોકો માટે તુલસી બેસ્ટ છે. પછી અરડુસી છે, એ પણ તમે કુંડામાં વાવી શકો. એવી રીતે સ્નેક પ્લાન્ટ આવે છે, જે છે એ ચોવીસ કલાક ઓક્સિજનની આપલે કરતા હોય છે, એટલે એ પ્લાન્ટ્સ વાવી શકીએ.
ઘરમાં એવું એક કયો છોડ હોવો જોઈએ? તો બધાના ઘરમાં મોસ્ટલી હોવો જ જોઈએ.
મારું માનવું છે ત્યાં સુધી ઘરમાં તુલસી માનો રોપો તો હોવો જ જોઈએ.
તો તમે પણ આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો અને એક નિયમ જરૂર બનાવજો કે આખા વર્ષમાં એક વૃક્ષ વાવવું અને તેનો સારી રીતે ઉછેર કરવો.